સત્તામાં રહેલા રાજનેતાઓને આટલો ડર શા માટે લાગતો હશે કે તેઓ જ્યાં ક્યાંય જાય છે ત્યાં તેમના વિરોધીઓને પોલીસ અગાઉથી અટકાયત કરી ઉઠાવી લેતી હશે? આ મામલે આજે ફરી એક વખત સવાલ પેદા થયો છે, કારણ કે ગીર ગઢડાની ઘટના તાજી છે, જેમાં એક વ્યક્તિની અટકાયત કરી પોલીસ લઈ જાય છે અને બાદમાં તેને છોડી મૂકવામાં આવે છે. પરંતુ સવાલ એ હતો કે તેની સાથે સગીર વયનું બાળક હતું, છતાં પણ શા માટે પોલીસે અટકાયત કરી હશે? કહેવાતું હતું કે રાજનેતાઓ આવે છે ત્યારે તેમને વિરોધનો ડર હતો. ફરીથી આજે visavadar થી આમ આદમી પાર્ટીના નેતા બોલ્યા છે, કારણ કે તેમને કહ્યું કે તેમને તેમના વિસ્તારમાં સાંસદ લોકાર્પણના કાર્યક્રમમાં આવ્યા તેના લીધે પોલીસ દ્વારા નજરકેદ કરી લેવામાં આવ્યા. આ મામલે રાજકોટથી શિવલાલ વારસિયાએ પણ પત્ર લખી રાજ્યપાલ સાથે વાત કરી છે કે રાજ્યમાં ચાલી શું રહ્યું છે? બંધારણે આર્ટિકલ ઓગણીસ એક અને આર્ટિકલ ઓગણીસ એક બી અને સીમાં કેટલીક સ્વતંત્રતા આપી છે, છતાં પણ પોલીસનો દુરુપયોગ શા માટે થઈ રહ્યો છે? આ અટકાવવું જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. બંધારણમાં તો ઘણું બધું લખ્યું છે, પરંતુ તેનું પાલન કેટલું થાય છે એ સવાલો વારંવાર આ દેશમાં ઉઠતા રહે છે. સ્વતંત્ર તો આપણે ઓગણીસો સુડતાલીસથી થયા છીએ, પરંતુ કઈ સ્વતંત્રતા અને કોનાથી સ્વતંત્રતાની આપણે વાત કરી રહ્યા છીએ તેને લઈને પણ સવાલો પેદા થતા રહ્યા છે. વ્યક્તિગત અભિવ્યક્તિની વાત હોય, સભા સરઘસની વાત હોય, વિરોધ પ્રદર્શનની વાત હોય કે પછી કોઈ પણ પ્રકારના હથિયાર વગર એકત્રિત થઈ યુનિયન દ્વારા રેલીની વાત હોય, પોલીસની મંજૂરીની વાત હોય, ત્યારે આ સવાલો પેદા થાય છે. કારણ કે છેલ્લા લાંબા સમયથી ગુજરાતમાં ખાસ કરીને આપણે જોઈ રહ્યા છીએ કે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે કોઈ રાજનેતા કે પછી કોઈ સરકારના મંત્રી આવતા હોય છે ત્યારે કહેવાતા તેમના વિરોધીઓ તેમને શંકાસ્પદ રીતે વિરોધ કરવાના હોય તેવા ભય હેઠળ જીવતા આ રાજનેતાઓ આવે ત્યારે તેને પોલીસ અટકાયત કરે છે અને પોલીસ અટકાયત કરી તેમની સાથે લઈ જાય છે. અને આવું જ થયું આજે visavadar માં. visavadar માં ડૉક્ટર Hitesh vaghasiya શું બોલ્યા એ સાંભળો.
નમસ્કાર, જય હિન્દ સાથી મિત્રો. હું Hitesh vaghasiya, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. આજે આપની સમક્ષ લાઈવના માધ્યમથી એ વાત કરવા માંગુ છું કે આજે visavadar ની અંદર ભાજપના સાંસદ સભ્ય રાજેશ ચુડાસમા એક રોડનું ઓપનિંગ કરવા અને નગરપાલિકાના બિલ્ડિંગનું લોકાર્પણ કરવા માટે આવી રહ્યા હતા. તો હું visavadar થી મોટી મોણપરી, ભેસાણથી નીકળી અને મોટી મોણપરી મારા એક સામાજિક પ્રસંગોપાત લગ્ન પ્રસંગમાં જઈ રહ્યો હતો, ત્યારે visavadar ખાતે પીઆઈ સાહેબ દ્વારા મને અટકાવી અને ત્યાં બેસાડવાની કોશિશ કરેલ, પરંતુ મેં એમની સાથે દલીલ કરી અને વાત કરેલ કે ભાઈ મારે એક સામાજિક પ્રસંગમાં જવાનું છે અને તે અનિવાર્ય છે, એટલા માટે મને નજરકેદ સ્વરૂપે મારી સાથે પોલીસ કોન્સ્ટેબલને મોકલેલ અને અત્યાર સુધી મને નજરકેદ કરવામાં આવેલ. તો હું આ ભાજપવાળાને, આ ભ્રષ્ટ ભાજપના તંત્રને એટલું કહેવા માંગુ છું કે તમે અમારાથી ડરો છો શા માટે? અને રહી વાત જે રોડના પ્રસંગની કે રોડનું જે ખાતમુહૂર્ત કરવાની અથવા તો નગરપાલિકાના બિલ્ડિંગના લોકાર્પણની, તો એ બંને કામમાં હું તમને યાદ અપાવી દઉં કે આમ આદમી પાર્ટી દ્વારા આંદોલનની ચીમકી આપવામાં આવી ત્યારબાદ એ રોડની મંજૂરી આપવામાં આવેલી છે. અને visavadar નગરપાલિકાના જૂના અને જર્જરિત બિલ્ડિંગમાં જે પડવાની હાલતમાં હતું એમાં પણ આમ આદમી પાર્ટી અને હરેશભાઈ સાવલિયા દ્વારા જનતા રેડ કરવામાં આવી, ત્યાર પછી એ નવા બિલ્ડિંગમાં જવા માટે આ લોકો એગ્રી થયા. તો આમ આદમી પાર્ટીની લડત, આમ આદમી પાર્ટીની લડતના હિસાબે આજે આ કાર્ય થઈ રહ્યા છે, બરાબર છે? તો હું આપ બધાને એ કહેવા માંગુ છું કે ભાઈ આમ આદમી પાર્ટી સારા કાર્ય કરી રહી છે તો એ કાર્યને તમે બિરદાવો અને પોલીસ તંત્રનો ખોટો અને દુરુપયોગ કરી કરીને જે કામ પોલીસ તંત્રએ અમારા જેવા નિર્દોષ લોકો અને કે જે લોકો માટે કંઈક સારું કરી રહ્યા છે એમની પાછળ લગાવી, અમે કોઈ આતંકવાદી નથી, અમે કોઈ ચોર લુખ્ખા લફંગા નથી, તો અમારી પાછળ પોલીસ લગાડવાના બદલે હું ભાજપના તમામ કમળગઠ્ઠાઓને કહેવા માંગુ છું કે આ પોલીસ તંત્રનો ઉપયોગ જ્યાં ચોરીઓ થાય છે, લૂંટફાટ થાય છે, ગુંડાગર્દી થાય છે, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા અત્યારે ખાડે ગયેલી છે, તો આ પોલીસ તંત્રને એના પાછળ કામે લગાવો, નહીં કે સીધા સાદા માણસો જે લોકો લોકોનું હિત કરવા માટે નીકળ્યા છે એમની પાછળ પોલીસ તંત્રનો ખોટો દુરુપયોગ કરી અને પોલીસ તંત્રનો પણ સમય ના બગાડો. ફરીથી કહું છું કે મને અહીંયા નજરકેદ કરવામાં આવેલ, હરેશભાઈ સાવલિયા એમને પણ જે આવતા હતા નાના કોટડાથી visavadar સુધી, તો એમને પણ માંડાવડ ચોકડીએ એમને પણ અટકાયત કરવામાં આવેલ, એમની ગાડી પણ ત્યાં રોકી દેવામાં આવેલ. તો તમે કરવા શું માંગો છો? અને છેલ્લે એક વાત તમને એ પણ કહીશ કે યે ડર હમકો અચ્છા લગા. તમે જે આ અમારાથી ડરો છો ને એ જ અમારી તાકાત છે. તમે ડરો છો શા માટે? એનો ચોખ્ખો મતલબ એવો છે કે તમે કંઈક ચોરી કરો છો, કંઈક ખોટું કરો છો, કંઈક ગુનો કરો છો, તો જ તમને અમારાથી ડર હોય ને. અમે કેમ નથી ડરતા?
કારણ કે અમે ખોટું નથી કરતા, અમે લોકોને ભ્રમિત નથી કરતા. એટલે ફરીથી કહું છું કે પોલીસ તંત્રનો ઉપયોગ જે કાર્ય પોલીસનું છે એ કરાવવા માટે કરો, નહીં કે ખોટા કોઈને હેરાન કરવા માટે પોલીસ તંત્રનો દુરુપયોગ કરો. વિશેષ વાત નહીં કરતા હું ફરીથી કહું છું, અને પોલીસ તંત્રને પણ મારી એકવાર ફરીથી રિક્વેસ્ટ છે કે તમે જે અમારી પાછળ મહેનત કરો છો એના કરતાં visavadar ની આસપાસ ક્યાં દારૂ વેચાય છે, ક્યાં જુગારના અડ્ડા ચાલે છે, ક્યાં લોકોને ચોરીઓ થાય છે. visavadar માં હમણાં દસથી ઉપર જગ્યાઓમાં ચોરી થઈ, ઘરફોડ ચોરી, હજી એમને તો પકડી નથી શક્યા, તો એની પાછળ કામે લાગો. એટલે ફરીથી એક વખત કહું છું કે ભાઈ, તંત્રનો જે દુરુપયોગ છે એ બંધ કરે અને લોકશાહીની ઢબે દરેક નાગરિકને જીવવાનો અધિકાર આપવામાં આવે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. Hitesh Vaghasiya, આમ આદમી પાર્ટી, પ્રદેશ સંગઠન મંત્રી.
તો આ હતા હિતેશ વઘાસિયા, જેમણે પણ એ જ વાત કરી કે તેઓને સ્વતંત્ર રીતે જ્યારે આ શહેરમાં રહેવાનો અધિકાર છે છતાં પણ પોલીસ તેમને નજરકેદ કઈ રીતે કરી શકે? તો આ જ પ્રકારની વાત રાજકોટના આમ આદમી પાર્ટીના નેતા શિવલાલ બારસિયાએ કરી છે. તેમણે તો પત્ર લખી કલેક્ટર મારફતે રાજ્યપાલને આ પત્ર મોકલ્યો છે અને શિવલાલ બારસિયાએ કહ્યું આ પત્રમાં કે આર્ટિકલ ઓગણીસ એક બી, આર્ટિકલ ઓગણીસ એક સી, કે જેમાં આ બધું જ નાગરિકો માટે કે જે સ્વતંત્ર દેશના નાગરિકો છે એટલે કે ભારતના, તેના માટે છૂટછાટ ભર્યું છે, છતાં પણ પોલીસ આવું વલણ કેમ અખત્યાર કરે છે તેને અટકાવવું જોઈએ. આ મામલે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.